ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા એક સરસ મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. Welcome, welcome, welcome. આજનો દિવસ ભાઈ કંઈક આવો છે. સવાર સવારમાં ગાડી લઈને આપણે અત્યારે જઈ રહ્યા છીએ ડૉક્ટર ભરત. કેટલા ટાઈમ પછી ભાઈ, 9 વર્ષ છે મુલાકાત નથી કરી. એનો મેસેજ આવ્યો કઈ બાજુ, મેં કીધું બસ જામનગર. તો જઈએ એની પાસે, એની હારે મુલાકાત કરાવું ભાઈ. હેપી ન્યૂ યર વિશ કરીએ આપણે એને. પ્લસ મેં એક બે રીલ અમારે આજ શૂટ કરવાની છે, તો એ કરી નાખી. બાકી ગાડી ચાલુ કરી લીધી છે. ગાડી લઈને આપણે નીકળવાનું છે આમ આમ બાયપાસ બાજુ. ડૉક્ટર ભરતને અહીંયા આપણે પહેલાં તો લેવા જવો જોઈએ એને. બોલો, ચશ્મા વગર કદાચનું હુજતું નથી. આમ દૂરનું, બાજુનું તો હુજે, પણ દૂરનું હુજવા માટે છે ને ચશ્મા પહેરવા પડે. તો ચશ્મા પહેરી લઈએ. રાતના ભાઈ ડ્રાઇવિંગ કરવામાં બહુ જાજી મને આમ હે ને દૂરના નંબર હે ને, દૂરના એટલા બધા નથી, એક દોઢ જેવા હે, પણ દૂર ઝાખું ઝાખું દેખાય ને. બીજી એક વાત તમને ચશ્માની કરું ને તો ચશ્મા હે ને ભાઈ, તમારે નોર્મલ નંબર હોય ને તો કોઈ દી ના કરાવે. એકવાર તમે ચશ્મા પહેરી લ્યો ને પછી એને ઉતારો ને એટલે જેટલું હુજતું હોય ને એટલું ના હુજે. 3 દિવસ પછી આજ મોઢા ઉપર તડકો પડે છે. બાકી તો વાતાવરણ હાવ તમે જોવો ને એટલે તમને એમ થાય આ 3 દિવસ આ તડકો જ નતો, આજ પડ્યો ભાઈ. હા હા હા, આજ તો જો વેધર ભાઈ, વાદળા ને બધું કેવું મસ્ત મસ્ત થઈ ગયું ભાઈ. તમારે કેવો વરસાદ પડ્યો યાર, નુકસાન થઈ છે કે નહીં જરાક જણાવજો ભાઈ. કયા ગામમાં કેટલો વરસાદ પડ્યો? અમારે એ સાઈડ તો ઓછો, બહુ એટલું બધું કંઈ નથી થયું, પણ અમુક અમુક ગામમાં બહુ વધારે વરસાદ પડ્યો યાર. આ તડકો ભાઈ નીકળે એટલે મજા આવી જાય. વાવ વાવ, બ્યુટીફુલ. ભરતાને એના સસરાના ઘરે તેડવા આવવું પડ્યું. બોલો મારે, અરે હું કેવું, હું મારે હવે આને કઈ નથી કેવું. હાલો ને, ભેગા થાય ને તઈ નસું ખેંચી લે હું. ઓ તડકો હોય, જોઈ લ્યો, નાળી ને મેફો કઈ મારે તેડવા આવવો પડ્યો મારે. હાલો બેસી જાઓ.
હું હું મોજ ના.
હે મોજ હે, રામ રામ.
બેહી તમારી ગાડીમાં ભાઈ.
પેલા તો નવા વર્ષના રામ રામ.
રામ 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 રામ.
તો વાંધો નહીં, આવી જાઓ.
બેહી તમારી ગાડીમાં.
ના ક્યાં પાડવી મારે આટમ.
હમ.
હા હા, તા ભાઈ બધા આંબળે હે ભાઈ, કે અમારા હાટુ એક બે આંબળી દો. ઓ રિક્ષાવાળા ભાઈને જવું હે ભાઈ, તમે વયા જાઓ, અમને આમથી જવા દે. બસ જાય હે ભાઈ નાસ્તો કરવા માટે, કેમ કે લાગી હે ભૂખ.
એકચ્યુઅલી પાણીપુરી ખાવા માટે જવું છે.
પાણીપુરી ને એવું બધું બોલો ખાવું હોય ને પછી તબિયત ખરાબ થાય ને ઓલું થાય ને મેં તો કીધું આપણે આમથી જવાનું રસ્તો બ્લોક વાહ મિત્રો આગળ ભૂલાઈ જાત. પછી કે તબિયત ખરાબ થઈ ગઈ ને ઓલું થઈ ગયું, પાણી પૂડા ના ખવાય એવું ગાય.
તો પૂરી પાણી ખાવ.
હા એ હજી હાલે, વાંધો ના આવે. હાલો હાલો, પાણીપુરી જામનગરની ફેમસ પાણીપુરી ક્યાં મળે છે કમેન્ટ કરી દો, એટલે નેક્સ્ટ વાર આપણે ટ્રાય કરવા જઈએ અહીંયા.
તમે એકવાર હે ને કમેન્ટ કરો મિત્રો ખાલી. બાકી તને હું જ્યાં ખવડાવવા લઈ જાઉં ને બેસ્ટ જ છે, એમ તું ના કહેજે કે આ ખાધી ને તો પછી ક્યાં વાત છે.
ના ના, મસ્ત હે યાર. આમે હા, ખાધી છે મેં, મજા આવી.
મિત્રો તમે અહીંયા તો આવ્યા જ હશો ડોમિનોઝની પાછળ પાણીપુરી ખાવા માટે આવ્યા જ હોય. જામનગરમાં રહેતા હોય ને જે પાણીપુરી જેને ભાવતી હોય ને એ અહીંયા ના આવ્યા હોય ને એવું બને જ નહીં. જો ને કે અહીંયા ખાંચામાં હે, આમ ના આવ્યા હોય ને તો ડોમિનોઝની પાછળ હે ખાંચામાં. જો કે આનું પ્રમોશન કરવા જેવું નથી, કેમ કે આ ભાઈ એક વીડિયો ઉતારવા ના પાડતો હતો. Boycott guys this panipuri. 10 minute લાઈનમાં ઊભા ને ત્યાં આ બે પ્લેટ આવી. પ્લેટ ઓલા ભાઈને મેં કીધું, મેં પૈસા પેલા નાખ દઉં, પેલા પાણીપુરીની પ્લેટ બનાવી દઈએ. દોડીને ગાડીમાં આવી ગયા, ખાઈને સીધું નીકળી જાઉં ને હજી બે લેવા જ આવી ગયો અમારે પ્લેટ.
ના ના, વાંધો.
ભૂખ લાગી તો વધારે તો વાંધો નહીં.
હમ.
આ એસટી વાળાઓને તો કેવું હું GJ 18 હું નંબર હે, GJ 18 Z 6217 નંબરની ખોડિયાર કોલોનીમાં ગાયની માથેથી જવા દીધી. જાવ આ બસ આને આંગળી આગળ જઈને કીધું હલ કેવું હું મારે હવે આને. એસટી બસ વાળા યાર ખબર નહીં, અમુક અમુક તો હિમ ગાડી હાંકતા હોય ને આપણે એમ થાય કે યાર ખરેખર ઓલી બિચારી ગાયની માથેથી આગલા બે આગલા ઓલી સાઈડનું ટાયર ને વાહેલું તોય એની બ્રેક ના મારી.
હું અને એક કામ કર જગદીશ, સાત રસ્તે જવા દે પોલીસ વાળા.
ભાઈ ખરેખર યાર અમુક જે હિમ બસ હાકે ને યાર, આ એસટી વાળા ભાઈએ ભાઈ હમણાં જે ગાયના પગ ઉપરથી જે બસ જવા દીધી ને દિલથી એમ દુઃખ થયું કે યાર ખરેખર ગાય બિચારી ભાઈ એની એસટી પાછળ જ હું હતો અને કયું ના ભાઈ કાવા મારતો મારતો આમથી આમ થતો નીકળતો હતો. મેં કીધું ભાઈ પછી ભાઈ પુલ ઉપર મોર કરીને મેં એને કીધું, મેં ભાઈ તું આ કાચ ખોલીને જો કે ઊભી જ રાખી જ નહોતી એની. પણ યાર ખરેખર યાર ડ્રાઇવિંગ કરતા હોય તો જરાક જરાક ધીરજ રાખજો યાર.
ઓહો ભાઈ, પાણીપુરી ખાધી અને જગદીશ ડેરના બે પાન ખાઈ ગયો. હવે મને સંતોષ થઈ ગયો હે.
મોઢું રાતું ચોર કરી નાખ્યું.
હવે હું ઉતરી જાઉં અને મારા હહરાન ઘેર જઈને ખાઈ લઉં પાછું.
હાલ હાલ જા ખાધા ખાધા હાલો હાલો હા હા
ખાવાનું મોજ કરવાની જિંદગીમાં ઈ જ છે. સારું હાલ જગા, ભલે ભલે હાલ.
હાલો મળ્યા ભાઈ, કાલ ફોન કરજે, કાલ પરમ દી અહીંયા છું.
હમણાં અહીંયા જ છું હું, હાલ ફોન કરી.
ભલે ભલે.
ભલે.
આ મારો વાઘ આવ્યો, ફાકીઓ ભૂલી ગયો.
વાઘની ફાંકી ભૂલાઈ ગઈ ભાઈ, આઈ એમ સોરી બાબુ. સારું હાલ.
સારું હાલો. તો હજી આપણે છે ને હોસ્પિટલે જવાનું છે, એક નાનકડું કામ આવી ગયું છે, તો હોસ્પિટલ વાળું કામ છે ને એ પહેલાં કરતા આવીએ ને પછી આપણે ઘરે જાશું. ઓલમોસ્ટ કેટલા વાગ્યા છે ખબર? 8 જેવું વાગ્યું છે. તો ફટાફટ પહેલાં છે ને જીજી હોસ્પિટલ બાજુ જવાના જતા આવીએ. ઘરે આવ્યો ને એટલે રાધા કૃષ્ણનું સિરિયલ ચાલુ હતું. મારાથી બોલાઈ ગયું, મારા મમ્મી હતા ને મેં મારી રાધા ક્યાં? તો મારી રાધા તો રોટલા ઘડે હે. ઘર ઘર હાલો મારી ખાઈ લઈ હો. હા, રાધે કૃષ્ણનું સિરિયલ ચાલુ હે. મારા મમ્મીને નવા નવા સિરિયલો જોવાના હે, બરોબર ને મમ્મી? હા, સિરિયલ જ જોવાના આખો દી. ચા એક મિનિટ મમ્મી, હું આ હાથેથી ચા લેવા દે મને. લાવ ચા. હંમેશા ને ભાઈ રકાબીમાં જે પીવાની મજા આવે ને એ એકેય વસ્તુ ના.
મમ્મી ચા તમને ના લઉં બ્લોગમાં?
ના લેજે પણ ના લેજે.
હાલો, ના માં મમ્મીએ ના પાડી બ્લોગમાં નથી લેવા. હાલો ચા દઈ દયો. બસ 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 બસ, તમને નથી લેતો પણ મમ્મી કા તમે કેમ એમ થઈ ગયા ચૂપ? તમે નતા આવતા બ્લોગમાં. ચા પી લઈ ભાઈ. જય હવે તા એમાં એમાં મશીન આવી ગયા ને મશીન આમ જતા કે આમાં જી ઓલા ઓલા હું ચોટી જાય,
બરોડી બરોડી થઈ જાય ને રૂછડા.
બરોડી નહીં, ઓલા રૂછણા રૂછણા ચોટી જાય ને એને કાઢવાનું મશીન જોઈ લઈએ આમ કરતા.
આ ટી શર્ટ
અને એ મશીન કયું ખબર? અગારો કંપનીનું હો ભાઈ ભાઈ વાહ લે. આમ કરતા મશીન તો દેખાડ, જોઈ લઈએ.
સ્વેટરમાં ટી શર્ટમાં થઈ જાય ને ઓલા ઝીણા ઝીણા. મને ના લ્યો,
બધું ભાઈ વાહ, મારે હો પતી જાય રૂછડા મારે
તમારા માટે જ લીધું તું. તમારા પેન્ટમાં થઈ ગયું તું ને રૂછડા.
ને મોઢામાં રૂછડા ચોટી જાય એ નીકળી જાય એમાં. આમ જતા અરે જોતા ખાલી.
આ માનું તું ના.
અરે નહીં, મારે હે ને આજનો બ્લોગને અહીંયા સમાપ્ત કરી દેવો હતો. એની પહેલા મારે તમને પૂછવું હતું કે Q&A video એની પહેલા ભાઈ આ બ્લોગ હે ને 3 દિવસ 4 દિવસ પછી મારો બ્લોગ આવે. 4 દિવસ સુધી મેં વિડીયો જ નથી નાખ્યો. અને Q&A વિડીયોમાં બે મેં બ્લોગ નાખ્યા જેમાં તમને એમ કીધું કે ભાઈ Q&A તમે એવો ક્વેશ્ચન પૂછો, પણ પૂછ્યા પણ હજી આમ ભરી ભરીને નથી પૂછ્યા. આપણે 15થી 20 મિનિટનો Q&A video બનાવવો હે, તો ક્વેશ્ચન પૂછો જે ભાઈ. હવે આ છેલ્લો હે, અને પછી એને નેક્સ્ટ વિડીયો આપણે Q&A બનાવી જ નાખવો હોય, બરોબર ને?
બરોબર.
હવે હે ને કાલ પરમ દિવસે મેં Q&A video નાખી જ દેવો હે. આ લાસ્ટ બ્લોગ હે, તો આ બ્લોગને એન્ડ કરી દઈએ. હે અમારે જવાનું હે એક કામ, ફિલ્મ જોવા જવાનું હે કા હે, એના માટે આ તૈયારી હાલે હે કે ફિલ્મ માટેની તૈયારી હાલે હે? ને
ના, ટી શર્ટ જૂનું થઈ ગયું છે, એમાં ઓલું થઈ ગયું ઝીણું ઝીણું રૂછા રૂછા, તો એ કાઢું છું તો મસ્ત નવું થઈ જાય ને.
આપણી પાસે તમારા ભાઈ પાસે નવે નવું ટી શર્ટ આમ ટીચકું તોડીને આજ પહેરીને જાહે, નાય ધોઈને ફ્રેશ થઈને જવાનું હે.
અને હું જૂના ટી શર્ટ ને નવું ટી શર્ટ બનાવું છું.
બીજું હે
હું જૂના ટી શર્ટ ને નવું ટી શર્ટ બનાવું છું.
તો તને હરખ હે બનાવવાનો. આખો કબાટ કપડાનો ભર્યો હે. છોકરીઓને મેં તમને કીધું ને એ જ વાત, કબાટમાં કપડાં રાખવાની જગ્યા ના હોય ને તો એમ કહે કે કપડાં લેવા હે, મારા કપડાં નથી, બોલો એનું શું કરી લેવું કઈ નહીં. એનીવેઝ આ જો છોકરીઓની બધી વાતો કરીશ ને હું લેડીઝ લોકોની તો હે ને વ્લોગ થઈ જાય બહુ લાંબો, એટલે આજના બ્લોગને અહીંયા સમાપ્ત કરી દઈએ. હે કેવો લાગ્યો બ્લોગ એક નીચે કમેન્ટ કરી દેજો. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું એક નેક્સ્ટ બ્લોગ વિડીયોની અંદર. એની પહેલાં Q&A આવી જશે હવે. બાય.